અને આ જો લાલો હાવ આમ ઉઘાડા પગે છે ને, એટલે એને થોડુંક કેવરાવશે, એટલે અમારે હાવ ધીમે ધીમે હાલવું પડશે. અને હિતાને કાંઈ ઉપાધિ નથી, એને સંપલ પહેર્યા છે અને મેં બૂટ પહેર્યા છે. ચિંતા એક ભાઈ. આ હનુમાન દાદાનું મંદિર આવી ગયું. અહીંથી ચાર ચોકડી પડે છે અને આ રસ્તો રહ્યો એક ઉમરાળા જાય છે, આમ આમ ઉમરાળા જાય છે અને આમ ધજાળા જાય છે. ભૂખ લાગી છે, હજી અમે કાંઈ ખાધું નથી. નાસ્તો બાસ્તો કરી લઈએ એમ થોડોક. લાલા, વરસાદ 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 ચાલુ છે અને આમ તો અમે બધા લઈને આયેલા છે. આ જો, આ બધા આમ તો ભાઈ ડંક આવી જશે એટલે પગ ને એવું બધું દુખવા માંડ્યું છે. અને આ ધજાળાથી એક મહેમાનને જો આ એમના ગામના પાસે એક ઉપાડ લીધા છે. હાલો મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આ અજયભાઈ રહ્યા, એમના ગામમાંથી આપણે જવાનું છે. એમને માનતા છે એટલે એમની ધજા લઈને જો અમારા ગામમાં જવાનું છે. અને અહીં તો જો ટીલા બીલા કરીને જો હાલવા માંડ્યો છે અને સંપલને તૂટી જશે. એ તો તૂટ્યા છે કે નહીં તૂટ્યા?
મગર ક્યું?
મિત્રો, હવે આ ચશ્મા જો લઈ લીધા છે આપણે અને જો આ પહેરવાડ્યા અમે. અને અજયભાઈ રીલું જોતા જાય છે અને ધજા હાથમાં છે અને હાલવાનું ચાલુ છે. અને હું નહીં તો બે જો પડતે પડતે હાલ્યા જાય છીએ અને ધાંધલ પરથી અમે ત્રણે નીકળ્યા છે અને અત્યારે ધજાળા પૂગવા આવ્યા છે. એના પંખા જો, પંખાનો પવન એટલો આવે છે ને તે હલાતું નથી અમને. એ તો હાસું ખોટું? હે, બોલ તો ખરા કઈ.
હાસુ હાસુ.
હાસું. લાલા, તારે?
Ready ready.
Ready ને? હલાતું નથી ને? હલાતું નથી ને?
અરે હલાય ને.
પવન આવે છે?
પવન બહુ આવે છે પણ.
હા, એ તો પવન આવે, એસી ચાલુ છે ને એટલે.
ઉડી જવાય.
હા, જો અહીંથી ના માઘો બહુ રસ્તો છે, આ વાડિયું છે, બીક લાગે એવું કાંઈ છે નહીં. હાસુ લાલા, ખોટું?
હાસુ હાસુ.
બોલ. આ હનુમાન દાદાનું મંદિર આવી ગયું. અહીંથી ચાર ચોકડી પડે છે અને આ રસ્તો રહ્યો એક ઉમરાળા જાય છે, આમ આમ ઉમરાળા જાય છે અને આમ ધજાળા જાય છે. અને હનુમાન દાદાનું મંદિર એટલે આપણે જવાનું છે અહીંથી. આ જો હિતો રહ્યો ને આગળ આગળ હાલવા માંડ્યો છે, હજી વાર લાગશે ધજાળા જતા. આપણો વ્લોગ જોતા રહીજો અને લાઈક અને ફોલો અને સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરતા રહીજો. હાસુ લાલા કે ખોટું?
હાસુ હાસુ.
હાલો, બ્લોગ જોતા રહીજો કે ખરા.
જોતા રહીજો બ્લોગ, લાઈક બાઈક કરતા રહીજો મિત્રો, અને ફૂલ સપોર્ટ દીજો અમારા આશિકભાઈને. જય માતાજી.
તો મિત્રો, ફાઇનલી આપણે ધજાળા પૂગી ગયા છે ઈ. અને હાલી હાલીને અમારા ત્રણનો હોથ નીકળી ગયો છે. અને આ જો લાલો હાવ આમ ઉઘાડા પગે છે ને એટલે એને થોડુંક કેવરાવશે, એટલે અમારે હાવ ધીમે ધીમે હાલવું પડશે. અને હિતાને કાંઈ ઉપાધિ નથી, એને સંપલ પહેર્યા છે અને મેં બૂટ પહેર્યા છે. ચિંતા એક ભાઈ આ લાલાની છે. લાલા, પૂગી તો જઈશ ને?
ઉગી જાય.
પાકું?
પાકું.
આપણે હારે છે ને માતાજી?
હારે તોય ને.
હા, તો બસ. અને હવે આપણે ધજાળા બહાર નીકળી ગયા છે ઈ. અહીંયા આ બાપા સીતારામનું ભાઈ બતાય કે ન બતાય, જો એ બાપા સીતારામની મઢુલી છે અહીંયા. અને આ લાલાભાઈ ડંક આવી જશે એટલે પગ ને એવું બધું દુખવા માંડ્યું છે. અને આ ધજાળાથી એક મહેમાનને જો આ એમના ગામના પાસે એક ઉપાડ લીધા છે. અને લાલો આ અમારા મામાનો છોકરો છે. અને લાલો હવે પૂગે કે ન પૂગે, લાલા ચીમ થશે કેમ?
ઓજી દન માતાજીનું નામ લઈ.
તો ભલે.
ધજાળા અને ખીટલાની વચમાં અમે પૂગી ગયા છે. હવે તો આજે ભૂખ લાગી છે, હજી અમે કાંઈ ખાધું નથી. નાસ્તો બાસ્તો કરી લઈએ એમ થોડોક. લાલા લે, લાવી મેં એક લાય. આ લાલો ભાગ પાડી દઈશ આપણને. આ મારું અને હિતાનું. દે દે, લાઈ લાઈ, હિતાને દઈ દો. હાલે હિતા, દઈ દે જા. હવે નાસ્તો બાસ્તો કરી લઈએ. હવે આપણો નાસ્તો બાસ્તો કરીને, ખાઈને પીને, પાણી બાણી પીને હવે નીકળી ગયા છે હવે પાછા. અને અહીં જો આ ખીટલા રહ્યું ને, ખીટલા 3 કિલોમીટર થાય છે. ખીટલા 3 કિલોમીટર થાય છે ને લાલો જો માવો બનાવવા માંડ્યો છે તારે. અને તુષાલીઓ થતા હાલવા માંડ્યો. અને આ તો ગાડી વાળો એક સાઈ.
कौन है ये लोग?
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે પૂજ્યા છે આ કયું? ખીટલાના પાટીએ. અને ધજા તો પલળવા માંડી છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. જો વરસાદ તમને બતાવશે જ નહીં, થોડોક થોડોક પડે છે એટલે. અને વરસાદ ચાલુ થઈ ગયો છે. અને આ બધા જો આ મહેમાન રહ્યા ને, આ એક ટેમ્પામાં આવ્યા હતા. આજે આ મહેમાન સાડા અને આ ભાઈ તો હવે એમનું આવી જ ગયું છે, હાલી નથી શકતા, ગાડા પગ્યા છે. આ તુષાલીઓ જોવો.
કાંકરા.
હવે આ ખીટલાનું પાટિયું આવી ગયું છે, એટલે હવે નાસ્તો કરવાનો છે અમારે. એટલે વ્લોગ જોતા રહીજો. અને કાંકરા વાગ્યા છે.
बात तो सही है।
એમ બધા જો નાસ્તો કરવા બેસી ગયા છે. આ ભેળ લઈ લીધી છે, આ લાલો અને આ તુષાલ ને આર્યો આ હિતો, અને એમ બધા બેસી ગયા છે. તો ફાઇનલી આપણે રામગઢ પૂગી ગયા છે અને ધજા બધા લઈને હવે તો અહીંથી આ રસ્તો રહ્યો ને સીધા આપણા ગામ જાય છે. આ હિતો ખાધા ખા કરે છે. આ જો આ બધા ભાગ ભાગ ખાવ ખાવ ને આમ રાજીથી રહ્યો ને આમ હાલવા માંડો. હાલો આ હિતા, એટલે હિતા શું લાલા હાલો. હા રમણભાઈ, ચોકલેટ લીધી? ચોકલેટ લીધી કે નહીં કે દઈને આવ્યો આમ?
ધંધુ કે થાય હો.
ધંધો કાંઈ અમારે અરે અડધી ઝાલી ના આવ્યા છે. અને આ તો જેટલું ખાય છે ને એટલું આને ઓછું પડે છે. ખા ખાન ખા.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આમ તમે જો વરસાદ, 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 વરસાદ ચાલુ છે અને આમ જો અમે બધા લઈને આયેલા છે. આ જો આ બધા, આમ જો વરસાદ તમને બતાતો હોય છે. તમે આમ જો આ બધા આટલા બધા ટોળું લઈને આયેલા છે. આ વરસાદ જોવા ચાલુ છે, તમને બતાતો હોય છે. ન બતાતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ ધારુમાં હાલ્યા જાય છે. વરસાદ આવે છે તોય લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ ને જે કરવું હોય કરી નાખો. હાલો, આ બ્લોગમાં જોડાઈ દીધો એક તમને મઢે લઈ જવાનું.
જય.